હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે આપણે પેલા વ્લોગ શૂટ કર્યો, લગભગ 15 દિવસ આજુબાજુ થઈ ગયું છે, એટલે અત્યાર આપણે વ્લોગ મૂક્યો જ નથી. તો આજ મને શું કે એકાદું વ્લોગ મૂકીએ તો આપણે જે સબસ્ક્રાઈબર છે એને જોવા મળે એમ, નકર એ લોકો એમ કહેશે કે આ વ્લોગ જ મૂકે ને આપણે ખોટા ખોટી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. તો એવું નહોતું ભાઈ, કામ આવી ગયું હતું, એના કારણે અમુક હોય એટલે શું કહેવાય એમ વ્લોગ નહોતો મૂકતો. હવે આવતા રહેશે ક્યારેક ક્યારેક, અઠવાડિયામાં 2-3 વાર. જો અમારા આ બેને છે ને એક્ઝામ ચાલુ છે, બહાટી. મારે જવું છે હવે યુનિવર્સિટીએ, એટલે મેં કીધું હવે એક નાનકડો વ્લોગ શૂટ કરી નાખીએ એમ. હા છે બહુ બહાટી પણ સારું સારું, વાંચવું પડે જિંદગીમાં, ભણ્યા વગર કઈ ઓલું નથી. હજુ એવું કહે છે બધા,
લાય ભાઈ, યુનિવર્સિટી વાળા લાય આમ જ લેખો.
ભણવું જરૂરી છે. ભણતો હોય એટલે એક્ઝામ હોય એટલે વાંચવું જરૂરી છે.
મેં પાડ્યો, મારા બાકી છે બધું ભાઈ ગોખણિયા. આ ઓલો એક શૂટ કરે ને ગાળો દેવા જાય.
તે વેલમાં એટલે વ્લોગમાં ચાલુ છે બધું.
બે ત્રણ લઈ લેવાનો.
વાહ વાહ, તમે રીલ જોઈ છે ને આવડે સારું બધાને.
એ છે ને પેલા ઉપડ્યું હતું તારે વીવી ગયું. સોરવા છે ને ઉપડવા નીકળ્યું તો પેલા નીકળ્યું તો વીવી ગયું એમ. હવે ટ્રેન્ડિંગમાં બીજું આવ્યો અત્યારે.
હાલ હાલ તેમાં હાલ.
એને એ વીવી ગયું. તો બીજું છે ઓલું આવી જાય મારા બાબા આવી જાય કે ગીત આવે ખબર એ છે. તો કી ને બોલવું અત્યારે કયું આ ઓલું ગયું મને ભૂલાઈ ગયું. મેં સાજણ વાળું છે ને.
એ યાર મને યાર પરીક્ષા.
ના ના ના, એ બરોબર.
કહી દેજો અમારે એક્ઝામ હાલે છે. હા. અરે રવિ તો સામો બેઠો તો તમારો બેઠો ને રવિ તો એવું શું મારે. વાત જ પૂછો મારી હો. જેનાથી ઓલા મારે. હા, એક આ લો તો પૂછશે કે ગમે એક લો તો હશે. એક જ લો.
આ તો બધું શું છે, કોણીનું ઘોળ છે ભાઈ.
હમ.
આ રોજ બધું એ ટેવ પાડીને કરવું. ન નાખ્યું હોય ને તો ઉલટાના નિહાકો નાખ.
હા, એ તો સાચું વાત છે. એટલે તમે એવું કરતા ને કાંઈ આ તો પડ્યા તો લેતો આવ્યો.
આ બધું રોજ જે ટેવ પાડવી ને રોજ ખવડાવ.
હમ.
આ ભાઈનો ઉતારો.
આજ પહેલી વાર હું તો નાખવા આવ્યો છું સકલાને સણ ચોખા પડ્યા હતા ને તો લેતો આવ્યો, રૂમે પડ્યા હતા તે. બાકી આજે બાપા સીતારામ છે ને, બાપા સીતારામ કહી દો બધાને.
બાપા સીતારામ વાલા.
એ રોજ નાખ્યો બારે બાર મહિને નાખ્યો આખું વરસ. અહીંયા એ રજા પર હોય ને તો અહીંયા રજા હોય ને અમારી યુનિવર્સિટીમાં તો એ નાખવા આવે છે, સણ નાખવા આવે છે રજામાં છે. તો આમાં પાણી વાણી બધું ભરેલું છે, કુંડા છે. અમે હું તો ખાલી આજ આવ્યો છું, ચોખા હતા તો લેતો આવ્યો થોડા.
એટલું કરો તો ઘણું. થોડું થોડું કટ કરીને જવા દો.
ઉતરે સીડ્યો થાય હો. મિની ઓલો ઉતરી આમ ઊભો રાખીને.
અમારે અશોકભાઈ છે ને સેવાભાવી માણસ છે. કા અશોકભાઈ પક્ષીઓની સેવા કરે છે. રજા હોય ને રજા તોય તે અહીંયા ઓલું શરણ નાખવા તો આવે જ તે, પાણી રેડવા શરણ નાખવા તો આખે આખું વરસ. બે ત્રણ થોડા કુંડા ઓલી બાજુ છે, અહીંયા છે, ઓલી બાજુ છે થોડા કુંડા. ઓકે. જો અહીંયા છે ને શરણ નાખેલી છે, પાણીના પક્ષીઓ માટે કુંડા ભર્યા છે. બીજા આમ ઓલી બધું છે, આગા છે વટીન.
હું ના પડે.
એમ
રવિ જાતો બ્લોગમાં જતો ભાઈ.
આવતા રહો, આવતા રહો, વ્લોગમાં જઈને આવું નંતર બધાને છૂટ છે આપણા વ્લોગમાં આવવાની.
પાયથન હું તો ફોન કરે ડોફા આમ કરીને આમ બધા મોઢા આવે.
આમ તો જાય છીએ અમે હોટલમાં જમવા, ભૂખ લાગી ગઈ અત્યારે એટલે ચાલુ થઈ ગયો ધમધોકાર હાઈવે.
હવે ગ્રેજ્યુએશન કરે આપણે આવી ગયો. હા એમ પ્રમોશન ના કરો ને.
પ્રમોશન એમ ના કરવાનું આપણે મારું.
ભલે બે વ્યૂ આવે પણ પ્રમોશન એમ કોણ કોણ છે અંદર? મેકિંગ ડિસિઝન.
બે બેઠા મોળાના ભાવે.
પવન નહીં આવતો કાં તેથી તો કેવો પવન ઝાડવે ને હાલતા હતા.
ડીશ આવી ગઈ છે.
કોલેજમાં દાદાની પેન્ટ પહેરીને.
Silent in mobile.
કરજો ચાલુ.
હવે મને લેતો નહીં.
એ તો આવશે તે, તું બોલો એ પેલા આવશે હવે. રવિ.
કોણ નાખ્યું?
હા, માડો લાગી.
ઓ હે, આ બે જણા ફોર વ્હીલ મારી ફીડમાં.
આમ જો, જમતો જમતો પરસેવો વળી જતો આમ જો.
બાકી છે હે ભાઈ ભાઈ
હા ભાઈ, બંને તો ગીત બંધ કરીને ઘડીક વાર કોપીરાઇટ આવી જાય હમણાં.
હલ્લે છે.
નકર
મને ક્યાં લેતો ખાતો નહીં.
ખાવાનું જરૂર રાખો.
ખાલી માં કઈ જતો ને
અને મંગાવ્યું છે ને, આવશે હમણાં.
એવું છે, ખાવો એ ઓલો તમારે ખાવું હોય તો ભોગી જજો.
હાલો, ભોગી જાઓ, હાલો.
મને તો ખાતા ખાતા ગરમી થઈ ગઈ છે.
ગરમી તો મને થઈ છે, પણ હવે
કીધું છે ભાઈ, સાંભળ્યું?
મંચુરિયન આવે છે ને, મંચુરિયન. આમ કરીએ તો હરખું આવે, આમ કરીએ તો નહીં આવે.
આવે
આવે હરખું આવે તો ભલે.
મોઢું કોણ આવે?
આ નામ અહીંયા છે, અહીંયા જો, અહીંયા શું નામ? અહીંયા જરૂર ને, ગુરુકૃપા ફૂડ કોર્નર. અહીંયા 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 અહીંયા
દેશી ભાણું, એ દેશી ભાણું એમ શું કરવું એટલે હાલો
જમી કરવા નીકળી ગયા છે બહાર હવે.
બે બાળો મને કીધું
પેલો નાઇટ નો લુક કેવો આવે કા?
તબલા હાઉસ.
મિસ તબલા હાઉસ નથી લખેલું, શિખર મ્યુઝિક લખેલું છે. ત્યાં તો મને તબલા હાઉસ. આ ભાઈ હમણાં નવા નવા નામ બનાવે છે બધાના.
તો ફાઇનલી રૂમે પહોંચી ગયા છીએ હવે અને હવે સુઈ જવું છે. કાંક જમીને આવ્યા બહાર એટલે ફૂલ ભૂખ લાગી છે હવે, એટલે હવે સુઈ જવું છે. તો આપણા વ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે હવે મળશું બીજા નવા વ્લોગમાં. ત્યાંથી બનાવી રહેજો આપણી ચેનલમાં, બરોબર? અને તમને વીડિયો જોવા ગમે તો બીજે શેર કરજો, લાઈક કરજો, આપણે જે ચેનલ છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે બીજા નવા વ્લોગમાં. બાય બાય, ટાટા, બને રહેજો વ્લોગમાં.